નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફ્યુઅલ ફીડ સિસ્ટમના ભાગો વિશે આપણે ચર્ચા કરીશું, જેની અંદર નોઝલ, ઇન્જેક્ટર, ફિલ્ટર અને ગવર્નરના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે મોડેલ પેપર નંબર છત્રીસ, તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, ફ્યુઅલ ફિલ્ટરનું એલિમેન્ટ ખાલી જગ્યામાંથી બનેલ હોય છે. તો option A cast iron, B aluminium, C પિત્તળ અને ડી વારેલ એટલે કે પ્લેટેડ પેપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વારેલ એટલે કે પ્લેટેડ પેપર. ત્યારબાદ બીજો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ફિલ્ટર કેમ આવશ્યક છે? તો ઓપ્શન એ પાવર વધારવા, બી ધૂળના રજકણો અને કચરા જેવા દૂષકોને રોકવા, સી સરળતાથી સ્ટાર્ટ કરવા અને ડી નોઝલ અને એફઆઈપીમાં મિરર પોલિશિંગ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ધૂળના રજકણો અને કચરા જેવા દૂષકોને રોકવા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના ગવર્નરના પ્રકારોમાંથી કયામાં ફ્યુઅલ કંટ્રોલ રેકને ઓક્ઝિલરી વેન્ચુરી સાથે જોડવામાં આવે છે? તો option A hydraulic governor, B mechanical governor, C pneumatic governor અને ડી સર્વો ગવર્નર. તો આનો સાચો જવાબ છે option number C, pneumatic governor. ત્યારબાદ ચોથો પ્રશ્ન, પ્રિન્ટલ ટાઈપ નોઝલનું વિશિષ્ટ લક્ષણ એ છે કે ખાલી જગ્યા. તો ઓપ્શન એ તે સિંગલ હોલ હોલ ધરાવે છે, બી તેનું સ્ટેમ વધારીને પિન જેવો ભાગ ધરાવે છે, સી તે ઠંડા હવામાન માટે યોગ્ય છે અને ડી તે ઝડપી સ્ટાર્ટિંગ માટે ડિઝાઇન કરેલ છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, તેનો સ્ટેમ વધારીને પિન જેવો ભાગ ધરાવે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ફ્યુઅલ ફિલ્ટર અને ઇન્જેક્ટરની વચ્ચે કઈ ફ્યુઅલ પાઇપ આપવામાં આવે છે? તો option A suction pipe, B overflow pipe, C vacuum pipe અને ડી હાઈ પ્રેશર પાઇપ. તો આનો સાચો જવાબ છે option number D, high pressure pipe. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, મુખ્ય હોલ સાથે એક સહાયક એટલે કે ઓક્ઝિલરી સ્પ્રે હોલવાળી નોઝલ કઈ છે? તો option A single hole nozzle, B multi hole nozzle, C pintle nozzle અને ડી પિન્ટેક્સ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number D, Pentax nozzle. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ડીઝલ ઇન્જેક્ટરની બોડી અને નોઝલ બોડી વચ્ચે લીક પ્રૂફ ફિટિંગ કેવી રીતે મેળવી શકાય? તો ઓપ્શન એ તેમની વચ્ચે સીલિંગ વોશર મૂકીને, બી એનોબોન્ડ સોલ્ટ સોલન્ટ લગાવીને, સી મિરર પોલિશ સરફેસ બનાવીને અને ડી તેમની વચ્ચે ગોળાકાર ખાંચ રાખીને. તો આનો સાચો જવાબ છે option number C, mirror polish surface બનાવીને. ત્યારબાદ આઠમો પ્રશ્ન, ફ્યુઅલ મેઇન જેટ મારફતે એન્જિનમાં મોકલવામાં આવે છે. જ્યારે પેટ્રોલ જેટને સાફ કરતા હોઈએ ત્યારે આપણે ખાલી જગ્યાનો ઉપયોગ કરીએ છીએ. તો option A wire, B drill, C file અને ડી સ્ક્રૂડ્રાઈવર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વાયર.
ત્યારબાદ નવમો પ્રશ્ન, ડીઝલ એન્જિનની ડીઝલ ફ્યુઅલ ફીડ સિસ્ટમમાં નીચે દર્શાવેલ ફિલ્ટર એલિમેન્ટ કયા ક્યાં ફિટ કરવામાં આવે છે? તો option A micro filter bowl, B fuel tank suction પાઇપના છેડે, સી ફિલ ફીડ પંપ પરના પ્રાઇમરી ફિલ્ટર અને ડી કેન્દ્રત્રાગી ફિલ્ટર બાઉલમાં. તો આનો સાચો જવાબ છે option number C feed pump પરના પ્રાઇમરી ફિલ્ટરમાં. ત્યારબાદ દસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનને સ્ટાર્ટ કરતા પહેલા વેક્યુમ ગવર્નર ધરાવતા કંટ્રોલ રેકની ફ્યુઅલ મોકલવાની સ્થિતિ શું હશે? તો option A no delivery, B idling, C વધુમાં વધુ ડિલિવરી અને ડી આંશિક ડિલિવરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વધુમાં વધુ ડિલિવરી. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ફ્યુઅલ ફિલ્ટરમાં ઓવરફ્લો વાલ્વનો સો ઉદ્દેશ શું છે? તો ઓપ્શન એ ફિલ્ટર કરવા માટે વધારે ફ્યુઅલ મોકલવું, બી ફ્યુઅલ ટેન્કમાં વધારાનું ડીઝલ પાછું મોકલવા, સી ચોખ્ખું ડીઝલ મોકલવા અને ડી લીક થતા ફ્યુઅલને લેવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ફ્યુઅલ ટેન્કમાં વધારાનું ડીઝલ પાછું મોકલવા. ત્યારબાદ તેરમો પ્રશ્ન, આ નોઝલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ નોઝલનું નામ જણાવવાનું છે. તો option A single hole nozzle, B multi hole nozzle, C delay nozzle અને ડી પ્રિન્ટલ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number D printl nozzle. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, આ નોઝલનું નામ શું છે? તો option A single hole nozzle, B multi hole nozzle, C delay nozzle અને ડી પ્રિન્ટલ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number B multi hole nozzle. તો મિત્રો, મલ્ટી એટલે એક કરતાં વધારે હોલ હોય તો એને મલ્ટી હોલ કહેવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ત્રણ હોલ આપેલા છે, એટલે કે એક કરતાં વધારે હોલ છે, એટલા માટે આ નોઝલને મલ્ટી હોલ નોઝલ કહેવામાં આવે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, આ નોઝલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A single hole nozzle, B multi hole nozzle, C delay nozzle અને ડી પ્રિન્ટલ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number A single hole nozzle. ત્યારબાદ સોળમો પ્રશ્ન, એન્જિન સિલિન્ડરમાં ફ્યુઅલ સ્પ્રે શેનાથી થાય છે? તો option A injector, B F I P, C governor અને ડી ફીડ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇન્જેક્ટર. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A nozzle, B nozzle holder, C spindle અને ડી ઇન્જેક્ટર બોડી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ નોઝલ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, આ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A F I P tester, B injector tester, C pump tester અને ડી કમ્પ્રેશન ટેસ્ટર. તો આનો સાચો જવાબ છે option number B injector tester.
ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A swan neck pipe, B diesel pipe, C U bend pipe અને ડી લીકેજ પાઇપ. તો આનો સાચો જવાબ છે option number A swan neck pipe. ત્યારબાદ વીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ફ્યુઅલ ફિલ્ટર શા માટે જરૂરી છે? તો ઓપ્શન એ શક્તિમાં વધારો, બી ગંદા બળતણને અટકાવે છે, સી સરળ શરૂઆત અને ડી નોઝલ અને એફઆઈપીમાં મિરર પોલિશિંગ ફિનિશિંગ માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગંદા બળતણને અટકાવે છે, એટલે કે પ્રિવેન્ટ ડર્ટી ફ્યુઅલ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, ફ્યુઅલ ફિલ્ટરમાં ઓવરફ્લો વાલ્વનો હેતુ શું છે? તો ઓપ્શન એ ફિલ્ટર કરવા માટે વધુ ફ્યુઅલ મોકલવું, બી ડીઝલ ટાંકીમાં વધારાનું ફ્યુઅલ મોકલવા, સી ચોખ્ખું ડીઝલ મોકલવું અને ડી લીક થતા ફ્યુઅલ લેવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ડીઝલ ટાંકીમાં વધારાનું ફ્યુઅલ મોકલવા, એટલે કે to to send back excess diesel to fuel tank. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, ફ્યુઅલ ટાંકીમાં શા માટે બફલ્સ આપવામાં આવે છે? તો ઓપ્શન એ ટેન્કમાં ફ્યુઅલના સ્લેશિંગને ઘટાડે છે, બી ફ્યુઅલ ટેન્કને મજબૂત કરવા, સી ફ્યુઅલ ટેન્કમાં ચેમ્બર બનાવવા માટે અને ડી ચોરસ અને લાંબી ફ્યુઅલ ટેન્ક બનાવવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટેન્કમાં ફ્યુઅલના સ્લેશિંગને ઘટાડે છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, પિન્ટોક્સ નોઝલમાં સહાયક સ્પ્રે હોલ શા માટે આપવામાં આવે છે? તો ઓપ્શન એ ઠંડી ઠંડીની સ્થિતિમાં સરળ સ્ટાર્ટિંગ કરવા, બી ઠંડીની સ્થિતિમાં સરળતાથી બંધ કરવા, સી ઠંડીની સ્થિતિમાં વધુ ફ્યુઅલ પૂરું પાડવા અને ડી ખૂબ જ ઓછો ફ્યુઅલ પુરવઠો પૂરો પાડવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઠંડીની સ્થિતિમાં સરળ સ્ટાર્ટિંગ કરવા. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, કઈ નોઝલમાં મેન હોલ સાથે સહાયક સ્પ્રે હોલ હોય છે? તો option A single hole nozzle, B multi hole nozzle, C pintle nozzle અને ડી પિન્ટોક્સ નોઝલ. તો આનો સાચો જવાબ છે option number D Pintox nozzle. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનની મિનિમમ અને મેક્સિમમ સ્પીડને કોણ નિયંત્રણ કરે છે? તો option A F I P, B governor, C injector અને ડી ફીડ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગવર્નર. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ડિટોનેશનની અસર શું થાય છે? તો ઓપ્શન એ એન્જિનમાં નોકિંગનો અવાજ આવવો, બી વધુ engine power, C high speed engine speed અને ડી અચાનક એન્જિન બંધ થવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એન્જિનમાં નોકિંગનો અવાજ આવવો. ત્યારબાદ સત્તાવીસમો પ્રશ્ન, એન્જિન સિલિન્ડરમાં ફ્યુઅલ કયા ભાગ દ્વારા સપ્લાય થાય છે? તો option A injector, B F I P, C governor અને ડી ફીડ પંપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇન્જેક્ટર.
ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, ઓવરફ્લો વાલ્વનો ઉપયોગ ખાલી જગ્યા માટે થાય છે. તો ઓપ્શન એ ફ્યુઅલ ફિલ્ટર આગળથી વધારાનું ફ્યુઅલ પાછું મોકલવા, બી ફ્યુઅલ ફિલ્ટર તરફ વધુ ફ્યુઅલ મોકલવા, સી શુદ્ધ ફ્યુઅલ મોકલવા અને ડી લીક થતું ફ્યુઅલ લઈ જવા. તો આનો સાચો જવાબ છે option number A fuel filter આગળથી વધારાનું ફ્યુઅલ પાછું મોકલવા. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, ડિલિવરી વાલ્વ ખાલી જગ્યામાં ફિટ કરવામાં આવે છે. તો option A fuel injector, B fuel feed pump, C fuel injection pump અને ડી કાર્બ્યુરેટર. તો આનો સાચો જવાબ છે option number C fuel injection pump. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયો એક ડીઝલ એન્જિનની ફ્યુઅલ સિસ્ટમનો ભાગ નથી? તો option A supply pump, B filter, C air cleaner અને ડી સ્પ્રે નોઝલ. તો આનો સાચો જવાબ છે option number C air cleaner. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, ફ્યુઅલ ઇન્જેક્ટર અને ફ્યુઅલ ટેન્કને જોડતી ફ્યુઅલ પાઇપને ખાલી જગ્યા કહે છે. તો option A high pressure pipe, B overflow pipe, C flexible pipe અને ડી લો પ્રેશર પાઇપ. તો આનો સાચો જવાબ છે option number B overflow pipe. Fuel injector અને ફ્યુઅલ ટેન્કને જે જોડતી ફ્યુઅલ પાઇપ હોય છે તેને ઓવરફ્લો પાઇપ કહેવામાં આવે છે. બીજું મિત્રો, ફ્યુઅલ ઇન્જેક્ટર અને ફિલ્ટર વચ્ચે જે પાઇપ હોય છે એને હાઈ પ્રેશર પાઇપ તરીકે ઓળખવામાં આવે છે, પણ ફ્યુઅલ ઇન્જેક્ટર અને ફ્યુઅલ ટેન્કને જે જોડતી ફ્યુઅલ પાઇપ હોય છે એને ઓવરફ્લો પાઇપ કહેવામાં આવે છે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, ગ્રેવિટી ફીડ સિસ્ટમમાં ફ્યુઅલ ટેન્ક ખાલી જગ્યાએ લગાવવામાં આવે છે. તો ઓપ્શન એ કાર્બ્યુરેટર કાર્બ્યુરેટરના સમાન લેવલ ઉપર, બી કાર્બ્યુરેટરના નીચા લેવલ નીચી નીચા લેવલ ઉપર, સી કાર્બ્યુરેટરથી ઊંચા લેવલ ઉપર અને ડી કાર્બ્યુરેટરની નજીક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી કાર્બ્યુરેટરથી ઊંચા લેવલ પર. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, જેમાં કાઉન્ટર વેઇટ ફ્લોટિંગ લીવર સાથે કંટ્રોલ રેક જોડાયેલ છે તે ગવર્નરનું નામ શું છે? તો option A mechanical governor, B pneumatic governor, C hydraulic governor અને ડી સર્વો ગવર્નર. તો આનો સાચો જવાબ છે option number A mechanical governor. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, હીટર પ્લગનું કાર્ય શું છે? તો ઓપ્શન એ ફ્યુઅલ પંપને ગરમ કરે છે, બી દહન ચેમ્બરને ગરમ કરે છે, સી ઇન્જેક્ટરને ગરમ કરે છે અને ડી વાલ્વને ગરમ કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી દહન ચેમ્બરને ગરમ કરે છે, એટલે કે વોર્મઅપ કમ્બશન ચેમ્બર. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં પ્રી કમ્બશન ચેમ્બરમાં ગ્લો પ્લગનો હેતુ શું છે? તો ઓપ્શન એ કમ્બશન પૂર્ણ, બી કમ્બશનમાં વિલંબ, સી એડવાન્સ કમ્બશન અને ડી કમ્બશનની શરૂઆત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કમ્બશનની શરૂઆત. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, ડીઝલ એન્જિનમાં ડિટોનેશનની અસર શું થાય છે? તો ઓપ્શન એ એન્જિનમાં નોકિંગનો અવાજ આવવો, બી વધુ engine power, C high engine speed અને ડી અચાનક એન્જિન બંધ થવું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એન્જિનમાં નોકિંગનો અવાજ આવવો. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા ટોપિક વિશે આપણે ચર્ચા કરીશું.